60 જણા જ હોય. અમારી માંગ સાચી હતી, કોઈ અન્ય અમે રાજકીય માર્ગે વાયડું નહોતું, બરોબર? એટલે સાચી લડત તમારી હોય તો તમને કુદરત, ઈશ્વર અને ઉમેદવારો, સરકાર, પોલીસ પ્રશાસન બધાય સાથ આપે જ છે. તમારી ડિમાન્ડ સાચી હોવી જોઈએ, લડવાની, ન્યાય મેળવવાની અંદર તમારી આગ કંઈક સાચી હોવી જોઈએ. ખાલી દેખાડો કરી, હોહોને દેખાડો કરીને પછી સાંજે જઈને ધાબળો ઓઢીને હુઈ જાવ તો કંઈ કશું બાપો હાથમાં ન આવે. એટલે લડવા નીકળ્યા તો તમને જો મસ્ત મજાનું પ્રોટેક્શન મળે, બેસવા દે તો બેસવાનું, બે પાંચ જણાને આગેવાનો મળવા જવા દે તો મળવા જવાનું. એ અલગ અલગ મુદ્દા તમે મૂકશો ને તો ભાઈ મુદ્દો કપાઈ જશે. એક જ ડિમાન્ડ રખાય કે અમને કાયમી કરો. જે તે ટાઈમે 2750 આપી હતી, પછી બધા કાયમી કાયમી કાયમીની ભરતી માટે આંદોલનો કર્યા, વિરોધ પ્રદર્શન કર્યા, રેલીઓ, યાત્રાઓ, અહીં જનમંચ નાના મોટું કર્યું તો સરકારને મુદ્દો ધ્યાને આવ્યો કે આ લોકો સાચા છે. એને એક વખત તમારા મગજમાં ઘુસાડવું પડે કે અમે સાચા છીએ ને અમને ન્યાય આપો. નાના મોટા કાર્યક્રમ તમે રચનાત્મક એવા આપો કે એનાથી જનજાગૃતિ થાય, સરકાર સુધી મુદ્દો પહોંચે. તમે સાચા જ છો, પીડિત જ છો, હું સમજુ. જે તે ટાઈમે 24,700માં ચાર વિષયની એ લોકો બાકાત કર્યા હતા કે કમ્પ્યુટર, ચિત્ર, સંગીત, વ્યાયામ તો ગૌણ છે, એને ગમે ભણાવી શકે. પછી થોડુંક પ્રેશર આપ્યું તો એ લોકોએ સમાવેશ કર્યો. પણ વધુ થોડુંક જો તો અહીંયા થઈ ગયું હોત ને તો અહીંયા માની લો કે ચાર વિષયને સમાવેશ કરવામાં બધા વિષયના.